ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં બાઇક સવાર લૂંટારુઓ દ્વારા મહિલાની સોનાની ચેન ખેંચી ફરાર થયા. આ તારીખ 19/11/2025 બુધવારના રોજ બપોરે 1:45 કલાક આસપાસ પિયુષ શાહની કરિયાણાની દુકાનમાં જે સમગ્ર ઘટના બની હતી, સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ તેજ કર્યું છે. ઝાલોદ નગરપાલિકા પાછળ સ્થિત પિયુષ શાહની કરિયાણાની દુકાનમાં જે કહી શકાય કે આજે ચેન સ્નેચિંગની એક ગંભીર ઘટના બનાવવા પામી હતી. દુકાનમાં બેઠેલી પિયુષ શાહની માતા પાસે બાઇક પર આવેલા બે અજાણ્યા યુવાનો પાન મસાલાની પડીકી લેવાના બહાને આવ્યા હતા અને પડીકી આપતા ક્ષણે જ બંને યુવાનો મહિલાના ગળામાં પહેરેલી અંદાજે 1.5થી 2 તોલાની સોનાની ચેન, જેની આ કહી શકાય કે ઝૂંટવી લઈ અને લાલ મેદાન તરફ ભાગ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પિયુષ શાહે પોલીસને માહિતી આપી હતી અને પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને દુકાન તથા આસપાસના સીસીટીવીની તપાસ શરૂ કરી હતી. જોકે પ્રાથમિક તપાસ મુજબ આરોપી બાઇક પર સવાર થઈ અને ઘટના બાદ લાલ મેદાન તરફ દોડ્યા હતા. જોકે સમગ્ર બનાવ સંદર્ભે હાલ પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે.
મારું નામ પિયુષ કુમાર મહેશકુમાર શાહ છે. હું ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં રહું છું. મારી એક નાની દુકાન છે નગરપાલિકા વિસ્તારમાં, ત્યાં આજે ચોરીનો બનાવ બન્યો છે. મારી મમ્મી દુકાને એકલી હતી. આશરે 1:45 વાગ્યાની આજુબાજુ તો બે ઈસમો આવ્યા અને ગળામાંથી ચેન ખેંચીને જતા રહ્યા.
આ અંગે પછી આપે શું કાર્યવાહી કરી?
પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે અને મારું કહેવું છે કે જે બને એમ જલ્દીથી જલ્દી નિકાલ આવે.
અંદાજિત કેટલા ગ્રામની ચેન હતી?
1.5-2 તોલાની.
પેન્ટર.